ડાચેણોના દેશમાં કોંગરુ મલકમો, ડાચેણોના દેશમાં કોમરું મલકમો, ભુવા પણી કરવા જાતા ભુવા મારા શેરે બજારોમાં જાતા ભુવા મારા.
અલ્યા, મારા મનમાં તો એમ થયું પેલા આપણે ડોક્ટર બનીને આયા હતા, પણ માર ખાઈ ગયા હતા.
હા, માર ખાઈને જ ગયા તા ને.
અલ્યા, તો મારા મનમાં એમ થયું કે આપણે ભૂવા પાણી કરવી જોઈએ.
તો હાલો કરી નાખી.
મને બાકી એક્ટિંગ તો આવડે છે, તને આવડે છે ને?
ઓ અલ્યા, તારો ચેલો બની રહીશ.
તો હારું, તો આપણે ગામના કહેતા આવીએ હાલે.
તો આયા કેતા.
તો ગામના કઈ પાસે હશે હવે?
એટલે મને ના ખબર એ તો.
થોડીક વાર રાખ, પછી જઈએ આપણે.
તો હારું, થોડીક વાર પછી જઈએ.
એ ગામવાળું, ગામવાળું, એક માઇક લેજે.
હા, બોલો.
તમારા ગામમાં અમે નવા ભુવા આવી ગયા છે.
ઈયા ગયા.
એ છે આપણી ફાફડી કરો ભુવો. ભુવા આવી ગયા બે.
મારી માતા સાચી તો છે ને?
હા હા,
પાકું?
પાક્કું.
તમારા બંનેમાંથી ચેલો કયો ને ગુરુ કયો?
ગુરુ હું ને ચેલો આ.
જેને નોકરી ના મળતી હોય, જેને ભેંસું ના દોવા દેતી હોય અને જેના છોકરાનું હપકણ ના થતું હોય ને જેને સુડેલ વર્ગી હોય, તે અમારે ત્યાં બાધા લેવા જરૂરથી આવજો. અને તમારે આજથી બીજા ભોપા કને જવાનું નથી.
નથી લાગતું, તું દેખતો તો આ એકવાર.
એટલે આવતા હશે, કઈ તો આયા હી.
તું દેખતો આ એકવાર.
આ એક મુર્ગો આવે છે, લેને મંગુડાને જાણ કરું. મંગુડા, મંગુડા.
હા ચંકુડા.
એટલે ધોવાનું ચાલુ કરે, એક મુર્ગો આવે છે રહ્યો.
આવા દે, વેતરી નાખી.
ભુવાજી.
હા બોલ.
ભુવાજી, મારા છોકરાનું અપગણ થતું.
તારા છોકરાનું હપકન ના થતું?
ઓવે.
તારા છોકરાનું હપકન તો થઈ જશે.
ચેદે?
13મા મહિને 32 તારીખે.
13મા મહિનાની 32 તારીખે આજે નહીં ભુવાજી.
એટલે એ તો આફ્રિકા વાળી માતા કહે છે લ્યા.
હાચું?
હાચું, માતા બોલે કોઈ ખોટું હોય? હું તો આફ્રિકાની માતા આવી લે, વગર તાળી, વગર તાળી દો.
લે ભુવાજી, દક્ષિણા.
એટલે 500 રૂપિયા આયા.
ઓછો આયા તો તો મેળ પડી ગયો આપણે તો.
એટલે ઓય.
હારું, તો બીજા મૂળ કેમ ગોતાવું, કાપી જ નાખું, રેતલા આવે ને વેતરી જ નાખું.
એટલે આમ લાગે એક બકરો આવે છે, તું જલ્દીથી ધોવાનું ચાલુ કર.
ના ના, મારી ભેંસને નહીં દોવા દેતી.
હા, ભેંસ ના દોવા દેતી, હવે ખબર પડી. તને ભેંસ તો દોવા દેશે.
પણ ક્યારે?
તો પાણીનો ભરી જાજે, અડધી તારી ભેંસને પીવા દે ને અડધો તું પીજે ને અડધો માટી દેજે, રા તારી ભેંસ દોવા દેશે. ના, હું તો આફ્રિકાની વાત આવી ગયા.
દાચેણો ના દેશમાં કોંગરુ મલકમો, દાચેણો ના દેશમાં કોમરું મલકમો, ભુવા પણી કરવા જાતા ભુવા મારા શેરે બજારો જાતા ભુવા મારા.
તો સાંભળો, તમારી ભેંસ તો દોવા દેશે, પણ ધોળા દૂધના બદલે કાળું દૂધ આપશે. ના ના ભુવાજી, એવું ના બોલો તો તમને 40,000 નો ચેક આપું. જય માતાજી. જય માતાજી નહીં, જય આફ્રિકા વાળી બોલો. જય આફ્રિકા વાળી.
લે, કોઈ ગામનો મૂર્ખો આવે હે એવું મને લાગે. તું દેખતો મારી માતા બોલે લ્યા.
અલ્યા ઉભો રે, દેખતો આવું. અલ્યા ધૂણવાનું ચાલુ કર, ધૂણવાનું.
લે, બકરા ના દેવા દે નાખું વાત.
નોકરી ના મળતી.
હે, તને બકરી ના મળતી આખા ગામમાં રખડે.
અલ્યા ભુવાજી 10 દાડાથી નાયા નહીં ને એટલે ગંદો મેલ ગંદો.
અરે શું બાપા કરે લ્યા?
એ તો નોકરી ના મળતી.
હા, એમ કે નોકરી ના મળતી.
એનું કોક કરો ને.
લે, તન તાર બાઈ નડે હો.
એ બાયડીનું કોક કરો, નોકરી લેવડાવો તો હવે.
લે, તને 60 વર્ષે નોકરી મળશે.
આટલી બધી મોડી કેમ?
વાર તો લાગે ને, પણ અહીંયા ભેંસાના ડોક્ટરની મળશે તને.
આ પોલીસ ને એવી ના મળે?
એવી ના મળે તને, ભેંસાના ડોક્ટરની મળે.
એ હાલશે, તમારે શું કરવાનું?
તારે મને ને મારા ભાવે 500 ગ્રામ કાજુ, 500 ગ્રામ બદામ ખવડાવી દેજે, જા.
એ તો કાલે ખવડાવી દઈશ.
એ આ તો તને નોકરી મળશે. હું તો આફ્રિકાની માતા.
બોલ મંગુ.
લે, આ ગૌવાળાને તું કેતો હોય, કેતો હોય.
એટલે ઉભો રે, હું કહેતો આવું. એટલે આજ તો ઘણો બધો ઢોરો આવે છે રો, લેને મંગુડાને કહેતો આવું. એટલે મંગુડા ધોવાનું ચાલુ કર, એકદમ ઢોરો આવ્યો ઢોરો. એટલે આને શેટી રાખો, મને બીક લાગે.
મને બીક લાગે હો. ચા જઈતી ભૂત વળગ્યું વાળી?
છડા સોરવા જીતી ત્યાંથી.
સોના તો છેડા સોના જઈતી હે?
ઓય.
એવડું બધું વાળા કેવડું રાખવું હશે, એમાંથી તું ભોર પડી. રહું હે કે ના જાવું?
ના.
લે, આ તો ના જાતી. અલ્યા એ, અલ્યા, તાર બાઈને તો ભૂત.
જતું નથી. 4 મહિના તો શિયાળામાં 4 મહિના ઠંડા પાણીમાં રાખજે ને ઉનાળામાં તો 4 મહિના ઉના પાણીમાં, ચોમાસામાં હરિપુરમ નદી આવે છે ને એને આમાં ફેરવી નાખતી જા.
તણાઈ નહીં જાય?
તણાઈ જાય છે તો આ ગૂગલ હે, ગૂગલ ખબર પડે હે?
ના.
મારા પાવૈયાને પૂછ તું.
ગૂગલ એટલે શું? તમને ગૂગલમાં નથી ખબર પડતી?
ના.
જો, આને ગૂગલ કહેવાય. તો તમારી બૈરીનું નામ શું છે?
શિવલી.
અને તમારું નામ? પુષ્પા. તો આમાં શિવલી અને પુષ્પા લાગતો ને કે આ ગામમાંથી કેટલી શિવલીઓ દોડી આવશે.
હા હા, તો પૂછવાની શિવલી તારા કને આવતી રહેશે.
હા.
પાછી એક જ દૂધ છે નકા આખા ગામની શિવલી તારા ઘરે આવશે.
સારું.
હા, તો તારી બાઈને તેલ નાખજે, ગૂગલમાં એક લઈ લેજે. જા, આ તો માતા બોલે ને, આફ્રિકાની માતા.
તો લાવો દક્ષિણા. હલો. જય માતા, જય માતા. બોલ મંગુ.
લે, કેટલા?
અલ્યા, 4 લાખ થઈ ગયા.
લે, ઓલો મને એવું લાગે કે 40,000 ના ચેક સમજીને 4 લાખ દઈને જતો જો.
અલ્યા ઓવે.
આપણે ફોન લેવા થઈ ગયા.
તો આય આપણે બે ભાડાના. અલ્યા, અહીંયાને શું ખબર પડે?
અલ્યા લેને ભુવાજી આફ્રિકા આયા શું કે હા બતાવ.
અને અલ્યા, ત્યાં ગૂગલ વાળું શું કીધું તું?
અલ્યા, મને ના ખબર, આ પાટલામાં થોડું બારું નીકળી ગયું હમું હમું.
ઓહો,
મને બીક લાગતી હતી એનાથી તો.
અલ્યા, મેં તો કીધું કે એને શેટી રાખવા તો આપત્તિ વાળું પડ્યું હતું.
પાટલો થોડુંક બહાર.
એ ગામવાળો ગામવાળો, આ પેલા ડોક્ટર જંગુ મગુ નતા આ એ ત્યારે ભુવાજીનો વે કાઢીને આપણને લૂંટવાયા. હાલો ચાલો તો જોતા આવી.
તો ચાલો.
લે, કોઈ આવે હે ચંગુ?
એ આવતા હશે, આવતા.
લે, પણ કેમ આયા બધા?
અલ્યા, તમે આટલા બધા કેમ આયા? તમારે શું તકલીફ છે? તકલીફ તો હવે અમારે નહીં, તકલીફ તો હવે તમારે પડશે. અમારે વરે શાની તકલીફ?
ઈ તો હવે જોજો તમે.
અલ્યા, લાગે છે તમને ખબર પડી ગઈ લા.
આ જંગુ.
ગુટો ગુટો.
સીધાવાળી કરે. લે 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 લે.
અલ્યા, મારો 40,000 નો ચેક તો પાછો લ્યો. અલ્યા, આ તો હજાર મારા બૈરું લેવા રાખજો.
અલા, મારે
કોઈ ના રખાય.
અલ્યા બોલ મંગુડા.
આ તો બધું લૂંટી જતા રહ્યા. લે, હવે શું કરવાનું? એ ભુવા પણ ઈ કરવા જાતા ને ભુવા ઠલા પીને આયા પાછા. લે, મને તો આમ એક લાકડી જીવતી ઊભી ન થતો. લે એ.
No, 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 no.
લે, એ, તું વડો આ નક માર્યા વડો. ઊભું ના થવાતું છે. લે, એ, એ, એ.